ઓમ શાંતિ. પાંચ ત્રણ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, ખુશી જેવી ખોરાક નથી. તમે ખુશીમાં ચાલતા ફરતા, પગપાળા કરતા બાપને યાદ કરો તો પાવન બની જશો. પ્રશ્ન છે, કોઈ પણ કર્મ વિકર્મ ન બને એની યુક્તિ શું છે? ઉત્તર છે, વિકર્મોથી બચવાનું સાધન છે શ્રીમત. બાપની જે પહેલી શ્રીમત છે કે પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. આ શ્રીમત પર ચાલો તો તમે વિકર્માજીત બની જશો. ઓમ શાંતિ. રૂહાની બાળકો અહીં પણ બેઠા છે અને બધા સેન્ટર્સ પર પણ છે. બધા બાળકો જાણે છે કે અત્યારે રૂહાની બાબા આવેલા છે. તે આપણને આ પુરાની, આ જૂની છીછી પતિત દુનિયાથી પછી ઘરે લઈ જશે. બાપ આવ્યા જ છે પાવન બનાવવા અને આત્માઓથી જ વાત કરે છે. આત્મા જ કાનોથી સાંભળે છે, કારણ કે બાપને પોતાનું શરીર તો છે નહીં. એટલે બાપ કહે છે, હું શરીરનો આધાર, શરીરના આધારથી પોતાની ઓળખ આપું છું. હું આ સાધારણ તનમાં આવીને તમને બાળકોને પાવન બનવાની યુક્તિ બતાવું છું. તે પણ દરેક કલ્પ આવીને તમને આ યુક્તિ બતાવું છું. આ રાવણ રાજ્યમાં તમે કેટલા દુખી બની ગયા છો. રાવણ રાજ્ય શોક વાટિકામાં તમે છો. કળિયુગને કહેવાય જ છે દુઃખધામ. સુખધામ છે કૃષ્ણપુરી સ્વર્ગ, તે તો અત્યારે છે નહીં. બાળકો સારી રીતે જાણે છે કે અત્યારે બાબા આવેલા છે અમને ભણાવવા માટે. બાપ કહે છે, તમે ઘરમાં પણ સ્કૂલ બનાવી શકો છો. પાવન બનવાનું અને બનાવવાનું છે. તમે પાવન બનશો તો પછી દુનિયા પણ પાવન બનશે. અત્યારે તો આ ભ્રષ્ટાચારી પતિત દુનિયા છે.
હવે છે રાવણની રાજધાની. આ વાતોને તો જે સારી રીતે સમજે છે તે પછી બીજાઓને પણ સમજાવે છે. બાપ તો માત્ર કહે છે, બાળકો પોતાને આત્મા સમજી મને બાપને યાદ કરો, બીજાઓને પણ એમ જ સમજાવો. બાપ આવેલા છે, કહે છે મને યાદ કરો તો તમે પાવન બની જશો. કોઈ પણ આસુરી કર્મ નહીં કરો. માયા તમારાથી જે છીછી કર્મ કરાવશે તે કર્મ જરૂર વિકર્મ બનશે. પહેલા નંબરમાં જે કહે છે ઈશ્વર સર્વવ્યાપી છે, તે પણ માયાએ જ કહેવરાવ્યું ને. માયા તમારાથી દરેક વાતમાં વિકર્મ જ કરાવશે. કર્મ અકર્મ વિકર્મનું રાઝ પણ સમજાવ્યું છે. શ્રીમત પર અડધો કલ્પ તમે સુખ ભોગવો છો, અડધો કલ્પ પછી રાવણની મત પર દુઃખ ભોગવો છો. આ રાવણ રાજ્યમાં તમે ભક્તિ જે કરો છો નીચે જ ઉતરતા આવ્યા છો. તમે આ વાતોને નથી જાણતા. પહેલા નહીં જાણતા હતા, બિલકુલ જ પથ્થર બુદ્ધિ હતા. પથ્થર બુદ્ધિ અને પારસ બુદ્ધિ ગાય તો છે ને. ભક્તિ માર્ગમાં કહે પણ છે, હે ઈશ્વર આને સારી બુદ્ધિ આપો તો આ લડાઈ વગેરે બંધ કરી દે. તમે બાળકો જાણો છો બાબા ખૂબ સારી બુદ્ધિ અત્યારે આપી રહ્યા છે. બાબા કહે છે, મીઠા બાળકો, તમારી આત્મા જે પતિત બની છે એને પાવન બનાવવાની છે યાદની યાત્રાથી. બાબા કહે છે ભલે ઘૂમો, હરો ફરો, બાબાની યાદમાં તમે કેટલું પણ ચાલો, પેદલ કરો, કરતા જાઓ. તમારે તમ તમે શરીરને પણ ભૂલી જશો. ગવાઈ પણ છે ને, ખુશી જેવો ખોરાક નથી. મનુષ્ય ધન કમાવા માટે કેટલા દૂર દૂર ખુશીથી જાય છે. અહીંયા તમે કેટલા ધનવાન સંપત્તિવાન બનો છો. બાપ કહે છે હું કલ્પ કલ્પ આવીને તમને આત્માઓને પોતાનો પરિચય આપું છું. આ સમયે બધા પતિત છે, જે બોલાવતા રહે છે કે પાવન બનાવવા માટે આવો. આત્મા જ બાપને બોલાવે છે. રાવણ રાજ્યમાં શોક વાટિકામાં બધા દુખી છે.
રાવણ રાજ્ય આખી દુનિયામાં છે. આ સમય છે જ તમો પ્રધાન સૃષ્ટિ. સતો પ્રધાન દેવતાઓના જડ ચિત્રો ઊભા છે. ગાયન પણ એમનું જ છે. શાંતિધામ સુખધામમાં જવાના માટે મનુષ્ય કેટલા માથા મારે છે. આ થોડી કોઈ જાણે છે ભગવાન કેવી રીતે આવીને ભક્તિનું ફળ આપણને આપશે. તમે હવે સમજો છો કે અમને ભગવાનથી ફળ મળી રહ્યું છે. ભક્તિના બે ફળ છે, એક મુક્તિ, બીજું જીવન મુક્તિ. આ સમજવાની ખૂબ મહીન વાતો છે, સૂક્ષ્મ વાતો છે. જેમણે શરૂથી લઈને ખૂબ ભક્તિ કરી હશે તે જ્ઞાન સારી રીતે લેશે તો ફળ પણ સારું પામશે. ભક્તિ ઓછી કરી હશે તો જ્ઞાન પણ ઓછું લેશે, ફળ પણ ઓછું પામશે. હિસાબ છે ને, નંબરવાર પદ છે ને. બાપ કહે છે મારા બનીને વિકારમાં પડ્યા, મતલબ એનો મતલબ છે મને છોડી દીધો, એકદમ નીચે જઈને પડશે. ઘણા તો પડીને પછી ઉઠી પણ જાય છે, ઘણા તો બિલકુલ જ ગટરમાં પડી જાય છે, બુદ્ધિ બિલકુલ સુધરતી જ નથી. ઘણા તો ઘણાને તો દિલ અંદર ખાય છે, દુઃખ થાય છે કે અમને અમે ભગવાનથી પ્રતિજ્ઞા કરી અને પછી એમને ધોખો આપી દીધો, વિકારમાં પડી ગયા, બાપનો હાથ છોડ્યો, માયાના બની ગયા. તે પછી વાયુમંડળ જ ખરાબ કરી દે છે, શાપિત થઈ જાય છે. બાપની સાથે ધર્મરાજ પણ છે ને. તે સમયે ખબર નથી પડતી કે અમે શું કરીએ છીએ, પાછળથી પશ્ચાતાપ થાય પશ્ચાતાપ થાય છે. એવા ઘણા હોય છે. કોઈનું ખૂન વગેરે કરે છે તો જેલમાં જવું પડે છે, પછી પશ્ચાતાપ થાય છે કે નાહેક એને માર્યા. ગુસ્સામાં આવીને મારે પણ ખૂબ છે. અનેક સમાચાર પેપરમાં પડે છે, ન્યૂઝપેપરમાં આવે છે. તમે તો પેપર વાંચતા નથી, દુનિયામાં શું શું થઈ રહ્યું છે તમને ખબર જ નથી પડતી. દિવસ પ્રતિ દિવસ હાલાત ખરાબ થતા જાય છે. સીડી નીચે ઉતરવાની છે. તમે આ ડ્રામાના રાઝને જાણો છો. બુદ્ધિમાં આ વાત છે કે અમે બાબાને જ યાદ કરીએ. કોઈ પણ એવું છીછી કર્તવ્ય ન કરે જેનાથી રજિસ્ટર ખરાબ થઈ જાય.
બાપ કહે છે, હું તમારો ટીચર છું ને. ટીચરની પાસે સ્ટુડન્ટનું ભણતરનું અને ચાલચલનનો રેકોર્ડ રહે છે ને. કોઈની ચાલ તો ખૂબ સારી, કોઈની ઓછી, કોઈની બિલકુલ ખરાબ, નંબરવાર હોય છે ને. આ પણ સુપ્રીમ બાપ કેટલા ઊંચ ભણાવે છે તે પણ દરેકની ચાલ ચલનને જાણે છે. તમે પોતે પણ જાણી શકો છો, તમારામાં આ આદત છે. આ કારણે આપણે આપણે પણ જાણી શકીએ છીએ કે આપણામાં કઈ એવી આદત છે જેના કારણે આપણે હું ફેલ થઈ જાઉં છું, અમે ફેલ થઈએ છીએ. બાબા દરેક વાત ક્લિયર કરીને સમજાવે છે. પૂરી રીતે ભણતા નથી તો કોઈને દુઃખ આપશે તો દુઃખી થઈને મરશે, પદ પણ ભ્રષ્ટ થશે, સજાઓ પણ ખૂબ ખાશે. તો મીઠા બાળકો, પોતાની અને બીજાની તકદીર બનાવવાની છે તો રહેમ દિલના સંસ્કાર ધારણ કરો. જેમ બાપ રહેમ દિલ છે તેમ ટીચર બન ત્યારે તો ટીચર બનીને આપણને ભણાવે છે. ઘણા બાળકો સારી રીતે ભણે અને ભણાવે છે. આમાં રહેમ દિલ બનવાનું હોય છે. ટીચર રહેમ દિલ છે ને, કમાઈનો રસ્તો બતાવે છે કે કેવી રીતે સારા પોઝિશનને તમે મેળવી શકો છો. તે ભણતરમાં તો અનેક પ્રકારના ટીચર્સ હોય છે. આ તો એક જ ટીચર છે, ભણતર પણ એક જ છે, મનુષ્યથી દેવતા બનવાનું. આમાં મુખ્ય છે પવિત્રતાની વાત. પવિત્રતા જ બધા માંગે છે. બાપ તો રસ્તો બતાવી રહ્યા છે, પરંતુ જેમની તકદીરમાં જ નથી તો તદબીર શું કરશે, પુરુષાર્થ શું કરશે? સારા માર્ક્સ મેળવવાના જ નથી તો ટીચર પણ શું પુરુષાર્થ કરાવે, શું કરે? બાબા કહે છે આ બેહદના ટીચર છે ને, તો બાપ કહે છે તમારે બીજા કોઈ સૃષ્ટિના આદિ મધ્ય અંતની હિસ્ટ્રી જ્યોગ્રાફી તમારા સિવાય સમજાવી ન શકે. બાપ કહે છે તમારે તમારે દરેક વાત તમને દરેક વાત બેહદની સમજાવવામાં આવે છે. તમારો છે બેહદનો વૈરાગ. આ પણ તમને શીખવાડે છે જ્યારે કે પતિત દુનિયાનો વિનાશ, પાવન દુનિયાની સ્થાપના થાય છે. સંન્યાસી તો છે નિવૃત્તિ માર્ગવાળા, વાસ્તવમાં એમને તો જંગલમાં રહેવાનું છે. પહેલા પહેલા ઋષિ મુનિ વગેરે બધા જંગલમાં રહેતા હતા. તે સતોપ્રધાન તાકાત હતી, તો મનુષ્યોને ખેંચતા હતા. ક્યાં ક્યાં કુટિયાઓમાં, ઝૂંપડીઓમાં એમને ભોજન જઈને પહોંચાડતા હતા. સંન્યાસીઓના ક્યારેય મંદિર નથી બનાવતા. મંદિર હંમેશા દેવતાઓના બનાવે છે. તમારે તમે કોઈ ભક્તિ નથી કરતા, તમે યોગમાં રહો છો. એમનું તો જ્ઞાન જ છે બ્રહ્મ તત્વને યાદ કરવાનું, બસ બ્રહ્મમાં લીન થઈ જાય. પરંતુ સિવાય બાપના ત્યાં તો કોઈ લઈ જઈ ન શકે. બાપ આવે જ છે સંગમ યુગ પર, આવીને દેવી દેવતા ધર્મની સ્થાપના કરે છે. બાકી બધી આત્માઓ પાછી ચાલી જાય છે, કારણ કે તમારા માટે નવી દુનિયા જોઈએ ને. જૂની દુનિયામાં કોઈ જૂની દુનિયાનું કોઈ પણ રહી રહેવું ન જોઈએ. તમારે તમે આખા વિશ્વના માલિક બનો છો. આ તો તમે જાણો છો કે જ્યારે આપણું રાજ્ય હતું તો આખા વિશ્વ પર અમે જ હતા, બીજો કોઈ ખંડ નહીં હતો. ત્યાં જમીન તો ખૂબ રહે છે. અહીં જમીન કેટલી છે, છતાં પણ સમુદ્રને સૂકવીને જમીન કરતા રહે છે, કારણ કે મનુષ્ય વધતા જાય છે. આ જમીનને સૂકવવી વગેરે વિલાયતવાળાઓથી શીખ્યા છે, વિદેશવાળાઓથી. બોમ્બે બોમ્બે પહેલા શું હતી? પછી પણ નહીં હશે, રહેશે જ નહીં. બાબા તો અનુભવી છે ને. સમજો, અર્થક્વેક થાય છે તો મુસળધાર વરસાદ થાય છે, તો પછી શું કરશે? બહાર તો નીકળી નહીં શકશે. નેચરલ કેલેમિટીઝ તો ખૂબ આવશે, નહીં તો આટલો વિનાશ કેવી રીતે થશે? સતયુગમાં તો માત્ર થોડા ભારતવાસી જ હોય છે. આજે શું છે, કાલે શું હશે, આ બધું તમે બાળકો જ જાણો છો. તે જ્ઞાન બીજું કોઈ આપી ન શકે. બાપ કહે છે તમે પતિત બનો છો, એટલે હવે મને બોલાવો છો કે આવીને પાવન બનાવો, તો જરૂર આવશે. ત્યારે તો પાવન દુનિયા સ્થાપન થશે ને. તમે બાળકો જાણો છો બાપ આવેલા છે. યુક્તિ કેટલી સારી બતાવે છે. ભગવાન ઉવાચ, મન મના ભવ. દેહ સહિત દેહના બધા સંબંધોને તોડી મામેકમ યાદ કરો. આવા જ મહેનત છે. જ્ઞાન તો ખૂબ સહજ છે, નાનું બાળક પણ જલ્દી યાદ કરી લેશે. બાકી પોતાને આત્મા સમજી અને બાપને યાદ કરે તે ઇમ્પોસિબલ છે.
મોટાઓની બુદ્ધિમાં જ નથી આવી શકતું તો નાના પછી કેવી રીતે યાદ કરી શકશે? ભલે શિવ બાબા શિવ બાબા કહે પણ, પરંતુ છે તો બે સમજને. આપણે પણ બિંદી છીએ, બાબા પણ બિંદી છે. આ સ્મૃતિમાં આવવું મુશ્કેલ લાગે છે. આ યથાર્થ રીતે યાદ કરવાનું છે, મોટી વસ્તુ તો છે નહીં. બાપ કહે છે યથાર્થ રૂપમાં હું બિંદી છું, એટલે હું જે છું, જેવો છું તે સિમરણ કરવું આ ખૂબ મહેનત છે. તે તો કહી દેશે પરમાત્મા બ્રહ્મતત્વ છે અને આપણે કહીએ છીએ તે એકદમ બિંદી છે. રાત દિવસનો ફરક છે ને. બ્રહ્મતત્વ જ્યાં આપણે આત્માઓ રહીએ છીએ એમને પરમાત્મા કહી દે છે. બુદ્ધિમાં આ રહેવું જોઈએ કે હું આત્મા છું, બાબાનું બાળક છું, આ કાનોથી સાંભળું છું, બાબા આ મુખથી સંભળાવે છે કે હું પરમ આત્મા છું, પરેથી પરે રહેવા વાળો છું. તમે પણ પરેથી પરે રહો છો, પરંતુ જન્મ મરણમાં આવો છો. હું નથી આવતો. તમને અત્યારે પોતાના ચોર્યાસી જન્મોને પણ સમજ્યા છે, બાપનો પાર્ટ, બાબાના પાર્ટને પણ સમજ્યો છે. આત્મા કોઈ નાની મોટી નથી થતી, બાકી આયરન એજમાં આવવાથી મેલી થઈ જાય છે, મેલી બની જાય છે. આટલી નાનકડી આત્મામાં બધું જ્ઞાન છે. બાપ પણ એટલા જ નાના છે ને, પરંતુ એમને પરમ આત્મા કહેવામાં આવે છે. તે જ્ઞાનના સાગર છે, તમને બાપ આવીને સમજાવે છે. આ સમયે તમે જે ભણી રહ્યા છો કલ્પ પહેલા પણ ભણ્યા હતા, જેનાથી તમે દેવતા બન્યા હતા. તમારામાં પણ સૌથી ખોટી તકદીર એમની છે જે પતિત બનીને પોતાની બુદ્ધિને મલિન બનાવી દે છે, કારણ કે એમાં ધારણા થઈ નથી શકતી. દિલ અંદર ખાતું રહેશે, બીજાને કહી નહીં શકે કે પવિત્ર બનો. અંદર સમજે છે પાવન બનતા બનતા અમે હાર ખાઈ લીધી અને કરેલી કમાઈ બધી ચટ થઈ ગઈ. પછી ખૂબ સમય લાગી જાય છે. એક જ જોરથી એક જ ચોટ, એક જ ઘાવ જોરથી ઘાયલ કરી દે છે. રજિસ્ટર ખરાબ થઈ જાય છે. બાપ કહેશે, તમે માયાથી હારી ગયા, તમારી તકદીર ખોટી છે. માયાજીત જગતજીત બનવાનું છે. જગતજીત મહારાજા મહારાણીને જ કહેવામાં આવે છે, પ્રજાને થોડી કહેશે. અત્યારે દેવી સ્વર્ગની સ્થાપના થઈ રહી છે. પોતાના માટે જે કરશે તે પામશે. જેટલા પાવન બની બીજાઓને બનાવશો, ખૂબ દાન કરવા વાળાને ફળ પણ તો મળે છે ને. દાન કરવા વાળાનું નામ પણ થાય છે. બીજા જન્મમાં અલ્પકાળનું સુખ પામે છે. અહીંયા તો એકવીસ જન્મની વાત છે. પાવન દુનિયાના માલિક બનવાનું છે. જે પાવન બન્યા હતા તે બનશે. ચાલતા ચાલતા માયા થપ્પડ મારીને એકદમ પાડી દે છે. માયા પણ ઓછી દુષ્તર નથી. આઠ દસ વર્ષ પવિત્ર રહ્યા, પવિત્રતા પર ઝઘડા થયા, બીજાઓને પણ પડવાથી બચાવ્યા અને પછી પોતે જ પડી ગયા. હમ માયા છે. તકદીર કહીશું ને, બાપના બનીને પછી માયાના બની જાય છે તો દુશ્મન થઈ ગયા ને. ખુદા દોસ્તની પણ એક કહાની છે ને. બાપ આવીને બાળકોને પ્યાર કરે છે, સાક્ષાત્કાર કરાવે છે. વગર કોઈ ભક્તિ કરવાથી પણ સાક્ષાત્કાર થાય છે. તો દોસ્ત બનાવ્યા ને, કેટલા સાક્ષાત્કાર થતા હતા. પછી જાદુ સમજી હંગામા કરવા લાગ્યા, વિરોધ કરવા લાગ્યા, બંધ કરી દીધું. પછી અંતમાં તમે ખૂબ સાક્ષાત્કાર કરતા રહેશો. એટલા બધા વિરોધ થયા પછી બાબાએ સાક્ષાત્કાર કરાવવાનું બંધ કર્યું. બાબા કહે છે છતાં પણ અંતમાં તમે ખૂબ સાક્ષાત્કાર કરતા રહેશો. આગળ કેટલા કેટલો મજા આવતી હતી તે જોતા જોતા પણ કેટલાઓ કટ થઈ ગયા, જતા રહ્યા. ભઠ્ઠીથી કોઈ ઈંટો પાકી પણ નીકળી, પાકીને નીકળી અને ઘણી પછી કાચી રહી ગઈ, ઘણી તો એકદમ તૂટી ગઈ, કેટલા ચાલ્યા ગયા. હવે તમે તે લખપતિ કો કરોડપતિ બની ગયા છે. સમજે છે અમે તો સ્વર્ગમાં બેઠા છીએ. હવે સ્વર્ગ અહીંયા કેવી રીતે હોઈ શકે? સ્વર્ગ તો હોય જ છે નવી દુનિયામાં. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાપના રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, પોતાની ઊંચી તકદીર બનાવવા માટે રહેમ દિલ બની ભણવાનું અને ભણાવવાનું છે. ક્યારેય પણ કોઈ પણ આદતના વશ થઈને પોતાનું રજિસ્ટર ખરાબ નથી કરવાનું. બીજું, મનુષ્યથી દેવતા બનવાના માટે મુખ્ય છે પવિત્રતા. એટલે ક્યારેય પણ પતિત બની પોતાની બુદ્ધિને મલિન નથી કરવાની. એવું કર્મ ન હોય જે અંદર દિલ ખાતી રહે, પશ્ચાતાપ કરવો પડે. આજનું વરદાન, બીજરૂપ સ્થિતિ દ્વારા આખા વિશ્વને લાઇટનું પાણી આપવાવાળા વિશ્વ કલ્યાણકારી ભવ. બીજરૂપ સ્ટેજ સૌથી પાવરફુલ સ્ટેજ છે. આ સ્થિતિ સૌથી પાવરફુલ સ્થિતિ છે. આ સ્થિતિ લાઇટ હાઉસનું કાર્ય કરે છે. એનાથી આખા વિશ્વમાં લાઇટ ફેલાવવાના નિમિત્ત બનો છો. જેમ બીજ દ્વારા સ્વતઃ જ આખા વિશ્વ વૃક્ષને પાણી મળી જાય છે, એમ જ્યારે બીજરૂપ સ્થિતિ પર સ્થિત રહો છો તો વિશ્વને લાઇટનું પાણી મળે છે. પરંતુ આખા વિશ્વ સુધી પોતાની લાઇટ ફેલાવવા માટે વિશ્વ કલ્યાણકારીની પાવરફુલ સ્થિતિ જોઈએ. એના માટે લાઇટ હાઉસ બનો, નહીં કે બલ્બ. દરેક સંકલ્પમાં સ્મૃતિ રહે કે આખા વિશ્વનું કલ્યાણ થાય. સ્લોગન છે, એડજસ્ટ થવાની શક્તિ, એડજસ્ટ કરવાની શક્તિ નાજુક સમય પર પાસ વિથ ઓનર બનાવી દેશે. અવ્યક્ત ઇશારા છે, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. પરમાત્મા પ્રત્યક્ષતાનો આધાર સત્યતા છે. સત્યતાથી જ પ્રત્યક્ષતા થશે. એક પોતાની સ્થિતિની સત્યતા, બીજી સેવાની સત્યતા. સત્યતાનો આધાર છે સ્વચ્છતા અને નિર્ભયતા. આ બંને ધારણાઓને ના આધારથી સત્યતા દ્વારા પરમાત્મા પ્રત્યક્ષતાના નિમિત્ત બનો. કોઈ પણ પ્રકારની અસ્વચ્છતા અર્થાત જરાય તે થોડીક પણ સચ્ચાઈ સફાઈની કમી છે તો કર્તવ્યની સિદ્ધિ થઈ નથી શકતી. ઓમ શાંતિ.